સરસ્વતી માત કી જય, ગિરનારી બાપુની જય, ગુરુદત્ત ભગવાન કી જય. કસોટી કરણની કીધી ખરેખર ધન્ય હે સંગાવતી રાણી, કરણ કુંતા તણો જાયો. કસોટી કરણની કીધી ધન્ય હે સંગાવતી રાણી. જલમ દે સંતને આપેલ જનેતા એ જ કહેવાય. ઈ જનેતા ઈ સંતને આપેલ ઈ સંગાવતી રાણી, ઈ બિલખા ગામ પંખીના માળા જેવું કહેવાય છે કે શેઠ સંઘાળશા ને સંગાવતી રાણી બિલખા ગામમાં વાણિયા, ભગવાને બધું આપ્યું, કોઈ વાતની તાણ ન રાખી. પણ કહેશે ને કે ભગવાન બધું આપે ને ના એક વાતની ખોટ રાખી છે, એ શેર માટીની ખોટ રાખી છે. સંઘાવતીને કાંઈ સંતાન નથી. પથ્થર એટલા દેવ કર્યા તોય પણ કાંઈ સંતાન નથી. કીધું ને કે જલમ દે સંતને આપેલ જનેતા ઈ સંઘાવતી રાણી જ્યારે ગિરનારની માનતા લેવા જાય છે ને ત્યારે બિલખામાંથી જાય છે ને ગિરનારની માનતા લેવા. કહેવાય કે ગિરનારના તેત્રીસો જેવા પગથિયા ચડે છે અને એક બાવલીઓ બાર વર્ષથી તપ કરે છે ગિરનારની માથે. કહેવાય છે સંઘાવતી મૈયા પાય લાગે ને એ પહેલા તો બાવળિયાએ ધૂણામાંથી રાખ લઈને માં સંઘાવતીને કહે છે કે મૈયા, હું તારી બધી વાત જાણું છું, જાઓ તમારી ઈચ્છા આ ગુરુદત્ત ભગવાન પૂરી કરશે. તાઈ સંઘાવતી મૈયા કહે છે કે એ બાવળિયા, અમારે સંતાન નથી, એને સંતાનની પ્રાપ્તિ માટે અહીંયા આવ્યા છે ગિરનારની માનતાએ. તઈ બાવલિયાએ વસન આપી દીધું તું સંઘાવતી મૈયાને શેઠ સંઘાળશાને કે જાઓ તમારા ઘરે, બાળકનો જન્મ થશે ને એની નામ છેલૈયો રાખજો. ઈ આપણો બાવલિયો ગઢ ગિરનારનો કહેવાય બાર વર્ષથી ગિરનારની માથે તપ કરતો હતો ને ચંગાવતી મૈયા જ્યારે પાય લાગીને ત્યારે એની વાત બધી જાણી ગયો હતો બાવલિયો. વસન આપ્યું હતું ગુરુદત્ત ભગવાનની સાક્ષીએ. તઈ શેઠ સંઘાળશા આપણે બિલખામાં પાછા આવે છે ને કહેવાય છે કે ધીરે ધીરે છેલૈયાનો જન્મ થયો. છેલૈયો પાંચ વર્ષનો થયો, મોટો થયો, નિશાળે જાય છે. તઈ આપણા ગિરનાર માથે બાવળિયાએ જે વસન આપ્યું હતું ને એ ગુરુદત્ત ભગવાનને એમ થયું કે આજ આ બાવલિયાએ વસન આપ્યું હતું તો લાય શેઠ સંઘાળશાની કસોટી કરવા જવું છે. તઈ શેઠ સંઘાળશાની કસોટી કરવા ભગવાન જાય છે ગુરુદત્ત ભગવાન. કેવું કે બાવલિયાના રૂપમાં જાય છે. હજારો વર્ષથી ગિરનારની અંદર સાધુ સંતો તપ કરે છે. કહેવાય છે આમ નજર કરીને કાબુમાં વીજળી ચડાવી, વાદળી ચડાવી, આઠ આઠ દિવસની એલી આપી ને ગુરુદત્ત ભગવાન બાવળિયાનું રૂપ ધારણ કરી હાથે પગે માઉસના લોસા લોહી પરું વેતું કરી ગુમડા ને આમ નજર કરે છે ને કાં તો પંખીના માળા જેવું ગામ બિલખા દેખાય છે. કહેવાય કે ગુરુદત્ત ભગવાન બિલખા ગામમાં નદીના કાંઠે આવીને બેસી ગયા છે. સંઘાવતી મૈયા અને શેઠ સંઘાળશા કહેવાય કે બિલખામાં ત્રણ ત્રણ દિવસથી એટલો વરસાદ પડે છે, બહુ વરસાદ પડે છે. ત્રણ જમણ ચાર જમણ, પણ સંઘાવતી મૈયાને ગિરનારની માથે બાવળિયાએ વસન આપ્યું હતું કે સાધુ મહાત્મા આવે એટલે જમાડીને જમશો, તમે જાઓ, તમારી ઈચ્છા ગુરુદત્ત ભગવાન પૂરી કરશે. તઈ ગુરુદત્ત ભગવાન બિલખામાં આપણે પાછા આવ્યા હતા. એમ સંતને આપેલ જનેતા જલમ દે ઈ કહેવાય જનેતા. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.